મારા બેટાની કુસ્તી રાખી છે, પણ ગામના કોઈ આવશે કે નહીં? ગામમાં કેવરાયું જ છે પણ કોઈ આવ્યું નહીં. માજુ એક લાખની ડોશી લાવ્યો છો, જી જીતે ને એને ઈ ડોશી દેવાની છે. એક લાખની ડોશી. ડોશી તારી તૈયારી મારી જો હો.
એ હા, પણ
હા એમ તને તારા એક લાખ મળી ગયા છે અને તારું ઘરે બંધાઈ જાય, તારે બે બાજુ હરખું જ છે. પણ મારા દીકરા ગામના ક્યારે આવશે?
આ મારો દીકરો ગોબરો કોઈ દી ટાઈમે ન આવે. જેદુનો પગારદારમાં રાખ્યો ને ત્યારે સાડા નવ પછી જ આવે. ખબર ન પડે આઠ વાગે વી આવાય. આ બધું કામ મારે જ કરવાનું. આજ આવે ને એટલે કામેથી કાઢી નાખવો છે. મારો દીકરો બેઠા બેઠા પગાર લે છે. શું કરવું બોલો? હંધું કામ મારે જ કરવાનું.
એ બાપા, સમજો બાપા,
કેટલા વાગ્યા?
સાડા નવ.
આ તારો ટાઈમ છે.
ભૂલ થઈ ગઈ. આમ જો, હું પણ તમારા હાથ મસ્તી કઈને એક વાત લાવ્યો.
શું?
આમ જો, આપણા ગામના સરપંચ નો રહ્યા, એને રાખી કુસ્તી.
હા હા,
આમ જો, અને ઇનામમાં શું ખબર?
શું?
મોટી જબરી ડોશી.
હે
આ જી જીતે ને એ ડોશી હારે પરણવાનું.
વાહ દીકરા વાહ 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 દીકરા વાહ, તે તો મને ખુશ કરી નાખ્યો.
અત્યારે મને હોય પાડી છે, એટલે જ વાર લાગી.
તમ તારે તારો પગાર ડબલ ડબલ.
હે ના હવે
પછી મારી ડોશી આવે ને તારે કાંઈ કામ જ નહીં કરવાનું.
બેઠા બેઠા.
હા, પણ રાખીશ ક્યાં કુસ્તી?
વાહ એ બાપા વાહ. એ ઓલું મોટું જબરું મેદાન નો રહ્યું
આપણા ગામના બહાર રૂઈ.
આ અહીંયા.
હે,
હા, હાલો હાલો
જીતવાનો તો હું જ જાઉં.
હાલો હાલો.
એ અહીંયા કોઈ આવશે કે નહીં? નકર મને મેં કીધા આ લાખ રૂપિયા આલ્યો.
ડોશી ઘડીક ધીરજ કેમ ધીરજ, હું આ તારા હાથ થઈને જ કરું છું. અમારા ગામમાં એવા કેટલાય છે, તને આમ તો આમ લઈ જાય છે. ઘડીક રાહ જો, આવશે આવશે બધાય આવશે. ઘડીક રે, ઘડીક હા હતી રે, ઉતાવળ કરાય આંબે નો પાકે.
પણ ક્યારે આવશે?
હે
આવો આવો આવો,
પણ યારે બાજવાનું બોલ બોલ.
તમારું ડોહી હજી કોઈ આવ્યું જ નથી.
અને આ ડોશી રાખી છે, કોઈ નો આવે.
હા
હરી બાપા નું નામ પડે ને અહીંયા કોઈ નો આવે. આવે
નો આવે, નો આવે.
આ કોઈ બાજવા નહીં આવે એટલે ડોશી દઈ દઈશ ને.
હા લઈ જાયજો, ઘડીક તો રહ્યો પણ આવા દો કોકને, આવા દો, નો આવે તો લઈ જાયજો.
આ એમ નો જ આવે. હે,
શું કરું બોલો, આ લાકડા કાપતા કાપતા ગઈ જો થવા આવ્યો. મારા બાપા આઈનો જ થયો, પણ મારા બાપા ક્યાંય ગોતવા નથી જતા.
એટલે કોઈ દેતું નથી, શું કરું? ઘણે જાઉં છું બધે, વાત નથી પાડતો.
બાપા ખુરશી બે બાપા ખુરશી બેઠા બેઠા વાતું કરો છે, જાવું હે નહીં.
એટલે જાવ તો ખરું.
હું જાવ તો ખરું, હમણાં મરી જવાનો વાંધો.
સસા બાપા, અહીંયા બંધ ન કરાય, કરવાનું હોય અહીંયા કરાય.
શ્યાં?
ગામમાં નો રહ્યા સરપંચ, એને મેદાનમાં કુસ્તી રાખી છે.
હા તે
જે જીતે ને એને ડોશી ઇનામમાં આપવાની છે.
નો હોય તો થાય લાયલો જ જાવ.
હા,
હાલ તાર આવવાનું હે?
મારે ના અહીંયા મારા કામનું નથી, હું જાઉં હવે.
હા તે જા.
બાપા, હું શું કહું, હું જાઉં કુસ્તી લડવા અને હું જીતીને આવું ને એટલે વહુ લઈને આવું, જોજો તમે.
આવ. હા. હે. શું નમાલા લાવી છે?
તમે અહીંયા ના બેવજો, હમણાં આવું.
ઓ.
હે સરપંચા, હવે આ કોઈ આવવાનું છે ને લગ્ન કરે દે મારા હો.
હવ ઘડીક તો ખમો, નકર તમારને દેવાની જ છે.
હસુન બટા,
સાચું સાચું, લઈ લ્યો લઈ લ્યો કાંઈ.
આ કોઈ નો આવે, મારું નામ પડે ને એટલે.
એમ.
હા
અરે સરપંચ, તે કુસ્તી રાખી હે?
અરે આ ડો હવ હા આયા આ રે.
ક્યાં બાજવાનું હે બોલ? ડોશી ક્યાં હે? અરે ઈ હાલ કયા કોને હારે બાજવાનું હે?
હા
બટા, જા આપણે બટા.
જાવ.
એ
હલે આવતો રે.
મારે થોડી ડોશી જોઈશે, તમારે નથી જોઈતી. હું હું જો બાજવા હું જીતી જઈશ તો મને આપશે, તમને થોડી આપશે ડોશી.
બટા એ તારી વાત હાચી હો, ડોશી તો મારે જ હોય છે.
હાલો, આ ડોશી કોને લેવાની હે? હા જાઓ જાઓ.
આમને માં હરે બાપાને,
હાલે જા,
આ ડોલી હારે બાજવાનું હે?
હા
હવે તાને હવે ગઢું થઈ ગયું.
હલે આવતું રે ને હવે હાલ.
હરે બાપા પાડી દીજો હો.
એ બહાર કરો, બહાર કરો.
વાહ હરે બાપા વાહ, લાડવાનું બાર હોય.
વાહ વાહ,
હે હરે બાપા હરે બાપા,
હા હા
અરે બાપ રે, લાડવાનો પાવર આપો.
હા હા,
આઈ આવતું રે.
ચોખ્ખું ઘી ખાધેલા નહીં?
હા પાડ દે. અરે
હા હા.
એટલે બસ, એટલે શું કર્યું ત્યાં?
એ આ તમારો ડોડો હલ તો કા નથી?
મારી નાખ્યા કોણ?
હા તમારા બાપ મારી નાખ્યો હે.
મારા શેઠને મારી નાખ્યા.
હલે લાય મારું ઇનામ.
ઇનામનો દીકરો ક્યાં તા? તારો બાપ મારી નાખ્યો આને, મારવાનો નતો
તઈને નો આવવું જોઈએ ને બાજવા.
પણ બાજવા આવ્યો એમાં કઈ મારી નાખવાનો હોય?
આમાં બધું થાય મારી કાને. હાલે ડોશી હાલ.
ડોશી બોશી ના, ડોશી આપણે ઘર ગાડીમાં નીકળતા નો માનો, મારે વહી દઉં નકા પોલીસ વાળા આવે.
એ પણ ડોશી જ દેતો તા.
એ તારી માન તું હલા તે મારી નાખ્યો.
મરી ગયો.
શું મરી મરી ગયો? મારી નાખ્યો તે.
આમાં હું હલવી દે મારે ભાઈ દઉં.
ઊભી નો માર તારી માને, માર જેઠને મારી નાખ્યા. બોલો મને કોણ પગાર દેશે? જઈશા તને નહીં મૂકવું રે તું તારી માને. સાહેબ ને ફોન કર્યો છો. હાલો સાહેબ, તમે ફતેપુરના મેદાનમાં આવો મોટા. એ સાહેબ, માર જેઠને મારી નાખ્યા, કુસ્તીમાં મારી નાખ્યા, કુસ્તીમાં. ઓલે જેઠ છે. હા જલ્દી આવો તમે. સારું હાલો. શું કરું બોલો, મારા જેઠને મારી નાખ્યા.
આ અમારા ગામનો સરપંચ કેવો છે ને એ જ નથી ખબર પડતી. કાંઈક નું કાંઈક નવું કરીને બેઠો હોય. અમારે જુવાનિયા હાટું કાંઈક કરતો હોય તો હાલે. આ મારા દીકરા સાહેબ શું આવતા છે અમારા ગામમાં?
હે,
બોલો ને સાહેબ.
ક્યારનો અહીં બેઠો?
હું સવારનો બેઠો હોઉં.
સવારનો બેઠો.
હા,
તે તમારા ગામનું ઓલું મોટું મેદાન કઈ બાજુ?
પણ કા મેદાનનું શું કામ છે?
એટલે ત્યાં મર્ડર થઈ ગયું એક ડોહાનું.
હે?
હા,
તો સાહેબ અહીંથી આમ સીધે સીધા વ્યા જાઓ, અહીંયાથી ડાયરેક્ટ ગામ બારોબાર છે ને મેદાન છે, જાઓ જલ્દી.
સારું ભાઈ.
મારું દીકરું કયા ડોહાનું મર્ડર થઈ ગયું? ભાઈ આપણે ઘરે વહી દઉં ને કે નામ આપણું આવે ભાઈ આમાં. હા, છોકરો બાયડી લેવા ગયો છે પણ અમે ક્યારે આવે?
બાપા શું કામ કરવાનું છે?
હા, તો બાયડી લાવ્યો
ના બાપા, ઈ થવા દો, કામ હું અંદર કરવાનું છે.
તો પોતા કરવા માંડ.
આ સાહેબ ક્યારે આવશે હવે? જઈ તને ન મૂકું છો સાહેબ પાસે હલવાડ દઉં તને. હે રે બાપા.
એ કોને ફોન કર્યો તો?
એ સાહેબ મેં જ કર્યો ફોન.
તે કર્યો તો?
હા સાહેબ.
કોનું મર્ડર થઈ ગયું?
હા જોવો ને હેરી બાપાનું.
એટલે હા, પણ થયું સી હાટે?
સાહેબ હને અમાર ગામના સરપંચ ને એટલે કુસ્તી રાખી હતી.
એટલે કુસ્તી બાદતા મરી ગયો?
હા.
તે તમને ગધાડાવ ખબર ન પડે આવા ડોહલાની કુસ્તી ન રખાય?
સાહેબ અમે નથી રાખી, સરપંચે રાખી હતી.
એ બધું મોય કોને માર્યો આને?
એ જે ઈચ્છા એ સાહેબ.
કયો જઈશો?
અમાર ગામનો.
શા ઈ?
એ સાહેબ ઘીરે વઈ ગયો ભાગીને મારો દીકરો.
ભાગી ગયો?
હા.
બે ચાલ.
હાલો સાહેબ.
હાલ એના તો સાંભળા બગાડ નાખવા.
હાલો સાહેબ જલ્દી હાલો.
બે જા.
મોકતા નહીં સાહેબીને.
હા.
લાય મારા બાપાએ કીધું જ છે કાંઈ પોતા કરી નાખું. મેં ગયો તો બાયડી લેવા, બિચારા ડોહાન લેવા દેવા વગરનો મરી ગયો. શું કરવું? લાય કાંઈ પોતું કરી નાખું.
છોકરો બાયડી લેવા ગયો પણ ઘરમાં કરી ગયો છે, હવે શું હોય શી ખબર.
હે સાહેબ ઉભું રાખો, ઉભું રાખો. આનો છોકરો આ ડોહાનો. એ ડોહા તાર છોકરો ક્યાં?
આમ ઘરમાં કીધો છે.
ઘરમાં ગયો. હાલો સાહેબ જાટ, હાલો જાટ.
હા.
કાંઈ પોતા કરી નાખું ને પછી ઠામડા ધોઈ નાખું. કાંઈ
એ સાહેબ જો આયરો આયરો મારો દીકરો છે ને.
એ ભાગતો નહીં ક્યાંય, આ હેઠો ઉતર.
સાહેબ બોલો ને, હું થયું?
મારા દીકરા મારાનો કે શું થયું? એક તો મર્ડર કરીને વિયો આવ્યા છે ને હવે અમને પૂછે છે કે શું થયું?
કોનું સાહેબ મર્ડર કર્યું મેં?
એટલે આ એ આ શું બોલે છે?
એ લે, તારી માને હેરી બાપાને મર્ડર કરીને બી આવ્યો ને પાછો કે ક્યું? સાહેબ બે ધોકા મારો ને હમણાં હાસુ બોલે.
ઉભો રે અહીંયા.
આ બાબા, આ બાબા, હા સાહેબ, મેં જ કર્યું હતું સાહેબ.
તારી જાતના તારી જાતના કર્યું તું મર્ડર? હે તો ખોટું કા બોલે?
આ બાબા, આ બાબા,
મારા દીકરા મારાનો ખોટું બોલે.
સાહેબ હને આને સન ફાંસી દીજો, ફાંસી.
હાલ હાલ થા.
સાહેબ જવા દો ને હવે.
થઈ આમ હાલ.
લઈ જાવ સાહેબ. મારે શું કરવું? મારે કંઈક બીજે કામે જવું જોઈએ. અરે બાપા ટપકી જા, લાય કંઈક બીજે હાલ્યો જાવ.